Good morning friend, welcome to the channel. તો આજે આપણે ડીસ એન્ટેના લાઇસન્સ મેળવવાનું ફોર્મ કેવી રીતનું ભરવું તેના વિશે એક મહત્ત્વનો વિડીયો લઈને હાજર થયા છીએ. જો તમારે ડીસ એન્ટેના માટેનું લાઇસન્સ મેળવવું હોય તો ફોર્મ ક્યાંથી લેવાનું રહેશે, કેવી રીતનું ફોર્મ ભરવાનું, કયા આધાર પુરાવા જોડવાના અને ક્યાં જમા કરાવવાનું અને કેટલા દિવસની કેટલા દિવસમાં તે અરજી પાર પડશે તે પણ આપણે આ વિડીયોમાં જોઈશું. તો એક વખત આ પૂરો વિડીયો જોઈ લેજો. તો ચાલો આપણે આ મોસ્ટ આઈએમપી વિડીયો ચાલુ કરીએ. તો ડીસ એન્ટેના લાઇસન્સ મેળવવા માટે સૌથી પહેલાં તમારે અહીંયા બારકોડ સ્ટીકર ચોંટાડવાનું રહેશે જમણી બાજુ. ત્યારબાદ અરજી કરનારનો ફોટો, જે પણ અરજી કરે છે તેનો ફોટો પાસપોર્ટ સાઇઝનો વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળો ફોટો ચોંટાડવાનો. આટલું થઈ જાય ત્યારબાદ તમારે અહીંયા અરજી કરનારનું નામ લખવાનું રહેશે, અરજી કરનારનું સરનામું અને અરજી કર્યા તારીખ અને મામલતદારને અનુલક્ષીને તમારે અરજી કરવાની રહેશે તમારા તાલુકાના મામલતદારશ્રી પાસે. ત્યારબાદ અરજદારનું નામ લખવાનું, અરજદારનું સરનામું, ઓફિસનું સરનામું, રહેઠાણનું સરનામું અને ક્યાં સાધન ગોઠવવાનું છે તે. આટલું થઈ જાય બાદ ડીશ ચાલુ કર્યા તારીખ, કઈ તારીખે તમારે ડીશ ચાલુ કરવાની છે તેની તમારે તારીખ દર્શાવવાની હોય છે. ત્યારબાદ તમારા દરજ્જાની વિગત આપી, હાલનો ધંધો તમારો કયો છે, તમે કયો હાલમાં ધંધો કરો છો તેની પૂરતી માહિતી આપવી અને મેનેજરનું નામ, તમે આ ધંધો ડીશ એન્ટેનાનો ચાલુ કરો છો તો તેનો મેનેજર કોણ રહેશે તેનું પૂરેપૂરું નામ, નિયુક્ત વ્યક્તિનું નામ અને અરજદાર સાથેનો સંબંધ, અરજદાર સાથે તેનો શું સંબંધ છે, જગ્યાનો નંબર અને કેબલ ટેલિવિઝન નેટવર્ક મારફત મનોરંજન પ્રદર્શન કરવાનું આવરી લીધું તે વિસ્તારનું વર્ણન, તમે કેટલા વિસ્તારમાં તેનું કવર કરવાના છો તે વિસ્તાર, તેનો તમામ ડેટા તમારે આપવાનો. ત્યારબાદ ટેબલ કેબલ ટેલિવિઝન નેટવર્કના સાધનનું વર્ણન, બનાવટનો નંબર અને રકમ, તમારે પૂરતી માહિતી તમારી પાસે હોવી જોઈએ. આટલું જ થઈ જાય. ત્યારબાદ તમારે નીચેના દસ્તાવેજ જોડ્યા છે કે કેમ તે પણ જોવાનું. કયા કયા દસ્તાવેજ, તો કે એક જગ્યાની રૂપરેખાનો નકશો, ભાડુઆત હક દર્શાવતો દસ્તાવેજ, કેબલ ટેલિવિઝન જોડાણ ધરાવનારાઓની સંખ્યા અને કેબલ જોડાણ આપેલ ગ્રાહકના સરનામાની યાદી, તમે કોને કોને કેબલ આપેલું છે તેની તમામ માહિતી દર્શાવવાની. આટલું આપી દો. ત્યારબાદ તમારા કેબલ ટેલિવિઝન નેટવર્ક જોડાણની તમામ માહિતી આ નિયમ ઓગણીસો ત્રાણું અંતર્ગત આપવાની હોય છે. જો એની પ્રોબ્લેમ હોય તો કમેન્ટ કરજો, હું તમને ચોક્કસથી જવાબ આપીશ. ત્યારબાદ અહીંયા સ્થળ લખવાનું, અહીંયા તારીખ લખવાની અને અહીંયા અરજદારની સહી અને અંગૂઠાનું નિશાન, સહી પણ કરવાની રહેશે અને અંગૂઠાનું નિશાન પણ આપવાનું રહે. ત્યારબાદ તમારે એકરાર કરવાનો હોય છે, તો કે હું બધું ઉપર જણાવેલી માહિતી સાચી છે તેવો એકરાર કરો. ત્યારબાદ તમારે અહીંયા તમારું સ્થળ, અહીંયા તારીખ અને અરજદારની સહી અને અંગૂઠાનું નિશાન. આ થઈ ગયું એકરારની વાત. હવે કયા કયા તમારે આધાર પુરાવા રજૂ કરવાના? તો કે એક અરજીપત્રક, બીજું જગ્યાનો નકશો, માલિકી હક દર્શાવતો દસ્તાવેજ, કેબલ જોડાણની સંખ્યા, વિસ્તારમાં આવેલી જાહેર સ્થળની જગ્યા, રજિસ્ટ્રેશન ફીના ચલણની નકલ, બારકોડ સ્ટીકર લગાવેલ છે કે કેમ અને એકરારની કોપી. આટલા આધાર પુરાવા તમારે સાથે રાખવાના. એટલું થઈ જાય ત્યારબાદ અહીંયા સ્થળ, અહીંયા તારીખ દર્શાવો અને અહીંયા અરજદારની નામ અને સહી અને અરજી સ્વીકાર્યું છે તેવું જન સેવા કેન્દ્ર પરના કર્મચારીની સહી, નામ, સિક્કો અને તારીખ આ મામલતદાર કચેરીમાં મારશે. તો મિત્રો આટલું થઈ જાય એટલે તમારું ડીશ એન્ટેનાનું ફોર્મ કમ્પ્લીટ થઈ ગયેલું છે. જમા કરાવી દેજો, ચૌદ દિવસમાં તેનું સોલ્યુશન આવી જશે. તમે કેબલ ટીવી તમારા ગામમાં વેચી શકો છો. તો મિત્રો આવી રીતના ફોર્મ ભરાય. વિડીયો ગમે તો Like🌟 કરજો, વધુમાં વધુ Share કરજો, ચેનલ Subscribe કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. પ્લેલિસ્ટમાં યોજનાઓના વિડીયો મૂકેલા છે, એક વખત મુલાકાત લેજો, ત્યાંથી ઘણી બધા વિડીયો તમને મળી જશે. તો મિત્રો બાય, ગુડ લક.